હા એમ નહી પણ આમ ખબર તો પડી જાય ને કે આપડે મોકલી છે કોને હું કામ ખબર પડે કોને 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 નામ દીધું તારું કુરિયર તો આપડે courier આપડે બધું કરીએ એટલે ઈયા details ઈ છોકરો આપી આવે ઓફિસે કહી કઈ દે એની આગળ નરેશ ભાઈ સિવાય કોઈને ખોલવા નો દે હા હા બરોબર ઈ રીતનું સેટિંગ કરીને બરાબર હમ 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 કઈ વાંધો નહી ગોઠવીએ એની છોકરાને ખબર ના હોય કે અંદર હું હોય

એટલે એને મને મને કે હાલ બની આઈ કે હું તને બે લાખ રૂપિયા કરાવી દઉં મેં કીધું ના ના ભાઈ પૈસા તો પેલા નથી લીધા ને અત્યારે લઈને બે લાખ માં મારું કઈ થાય એમ નથી કીધું એટલે મને કે એવું નથી ભાઈ કે અમારો બિઝનેસ આગળ વધે કે કે ભાઈ ભાઈ અમારું ઊંચું થાય નહીં કે તો અમારું તો જો એટલે એ setting હા બસ હું તને એ જ કઉ તારા નામે એ લોકો તરી અને બે લાખ રૂપિયા તોય મને એને ધરાર દીધા એ પચાસ પચાસ હજાર કરીને સાત મહિને દીધા બોલો

મને કે અત્યારે ગરમ હાલે હૈ કે બહુ ભાઈ કે અત્યારે ક્યાંય હાથ નખાય એમ નથી કે સાબે નહી જોવા નહીં કે રાજીનામું દઈ દીધું કીધું એને રાજીનામું મુકે દીધું કીધું હા એ કે બધું હાલત છે અંદર અંદર એ કે નરશભાઈ નું કઈક તો દબાઈ જ છે એ આપણને કાઈ ખબર નથી હું દબાતો હોય કે આપણે કીધું સમાજ ની રીતે આપડે કઈ કર્યું નતું કીધું તો આપડી ક્યાંય ગણતરી થતી નથી કીધું ક્યાં વાદ્યો બીજું શું કરવાનું મને કે ના ના બરાબર હાલો ને કે કાઈક જોવું હે અત્યારે કાઈ હારી કરતા નઈ મારો ભાઈ કે ના ના ભાઈ હું કાઈ નથી કરતો હું કે એવડો મોટો MLA હું કીધું હું કાઈક કરું ને થઇ જાય કીધું તમારા સમાજ મે હા મે એમ કીધું મે મારી વાત મેને મે રીતે વાત કરી મે કીધું ભાઈ જો વિરોધીઓ મે કીધું થયા છે મે કીધું તૈયાર મે કીધું તમને પાડવા હાટુ બરાબર અને હું મારી નજરે જોઈને આવી છું એટલે તમે જરા સંભાળજો જે કાઈ હોય એ કે ના ના એ કે આપડું કાઈ એવું હોય જ નહીં મે કીધું ભાઈ હું મારી નજરે જોઈ ને આવી છું ને એટલે તમને કહું છું આ ચાર દિવસ થી અમે તમારા કુર્મી સેના માટે નોતું કે તમને મળવાનું મને તો ખબર જ હતી કે મારા કુરમી સેના વાળું છે એમાં તમારો સપોર્ટ જ જોઈએ એમાં તમે કોઈ વિરોધ તો કરો જ નહિ બરાબર મને ટેન્શન નહી હતો ચાર દિવસથી હું તમને ફોન કરતી હતી અને મને ટાઈમ નતો મળતો ને મેં કીધું હું તમને એટલા માટે કરતી હતી કે મારા હાથમાં તમારું આવું આવ્યું છે એટલે તમે ધ્યાન રાખજો હા હા બરાબર ચિરાક મોકલી દીધો તો તમે બાર હા બરાબર છે અને પછી મેં વાત કરી એકલામાં મેં કીધું આ રીતનું છે જોજો જરાક ઓમ તમને તો વધારે અનુભવ ઓમ

મને તે દી એમાં એવું છે બેન આની પેલા જે મેં એનું આ બે લાખ વાળું કામ કર્યું ને ત્યાં મને કે તારી પરિસ્થિતિ ખરાબ હે એટલે તને bank માં નોકરી અપાવી દેવું ને બધું અમે કરી દેવું ને નોકરી નહીં એને કે bank નો એકાદો check એ એકાદો ચેરમેન બનાઈ દે મને bank એટલે મેં કીધું ઈ વાત નહીં બેન એક વર્ષ થઇ ગયું હજી એનુંય કાંઈ એને કર્યું નથી સમજ્યા એટલે ઈ બાબતે તમને પૂછું કે વિશ્વાસ કરાય કે નહીં એમ કદાચ નહીં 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 વિશ્વાસ નહીં વિશ્વાસ,